ભરાયા મહત્વની વાત એ છે કે આ વિસ્તારમાં પાલિકા દ્વારા ગટરો ખોદી નાખવામાં આવી છે જેને લઈને લોકો ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે ચાણસમાના રૂપેશ્વર રોડ પર વરસાદી માહોલ વચ્ચે ઢીચણ સમા પાણી ભરાતા ગટરો ખોદવાથી ગટરનું ગંદુ અને દુર્ગંધ રહિત અને વરસાદી પાણી મિક્સ થવાથી વિસ્તારમાં ભારે અને ભયંકર દુર્ગંધ ફેલાઈ રહી છે ત્યારે તંત્ર સામે સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે જેને લઈ સ્થાનિક લોકો ભારે હાલાકી સામનો કરવો પડી રહ્યો છે ત્યારે લોકોએ સ્થાનિક તંત્ર અને કલેક્ટરને પણ ટેલિફોનિક આ સમસ્યા બાબતે જણાવેલ પરંતુ કોઈ સંતોષકારક જવાબ ન મળતા રહીશો દ્વારા ટીવી નાઇન ગુજરાતના પ્રતિનિધિ મિહિર પટેલનો સંપર્ક કરી મીડિયાની મદદ માગવામાં આવેલ જેથી અમારા પ્રતિનિધિએ સ્વજાતે સ્થળ પર જઈ આ સમસ્યા બાબતે માહિતી મેળવી હતી

રૂપેશ્વર રોડ છે એના ઉપર ચાણસમાના ગામનું અડધું વરસાદી પાણી અહીં થઈ જાય છે અને અહીંયા ચોમાસું આવ્યું એ દરમિયાન જ પાઇપલાઈન ગોદી અને નાખવામાં આવી છે જે આપ સાઈડમાં બધા પથ્થરો પડ્યા છે તે જોઈ શકો છો અને ગટરનું પાણી બધા ઉભરાવા લાગ્યો છે ગટરો પણ જે ગોર ગટરો હતી એ પણ બધી તૂટી ગઈ છે એટલે એટલો બધો ભયંકર રોગચાળો ફેલાવાની અહીંયા વાતાવરણ ઊભું થયું છે અને અત્યારે કોઈ બાળકો સ્કૂલે જવા આવવામાં પણ એવી તકલીફ પડે છે જઈ શકતા નથી ઘરે રહેવું પડે છે અને અહીંયા અમારી નગરપાલિકાનો વહીવટ બિલકુલ ફેલ છે અને આ રીતે આ અમારી સમસ્યા હજુ પણ રોડ ઉપર જે સિમેન્ટનો રોડ છે એમાં પણ ગાબડો પડી અને ખીલાહરી દેખાય છે આવા વરસાદમાં જો એ દેખાય નહીં અને કોઈને કંઈ નુકસાન થાય અને પડી જાય મરી જાય તો એની જવાબદારી કોની રહેશે એ પણ નક્કી કરો એક મહિનાથી આ ખાડા પૂરવા માટે મેં મૌખિક રજૂઆતો એમના કર્મચારીઓને કરી છે એટલે એ લોકો કંઈ એના માટે સ્ટેન્ડર્ડ ખોલવામાં આવશે હવે આટલા ખાડા પૂરવા માટે જો સ્ટેન્ડર્ડ ખોલવાની વાત હોય તો એ વાત વાત વ્યાજબી નથી વારંવાર હું આના વિડીયો બધું રજૂઆત કરું છું અને વેવરું છું પણ છતાં આ તંત્રના કોઈ પ્રતિભાવ અમને મળતા નથી અમે છેવટે અમારી આ પંદર સોસાયટીઓ ભેગી કરી અને મામલતદાર શ્રીને અને કલેક્ટર રજૂઆત કરવા જઈશું પ્રિપોર્ટ મિહિર પટેલ સાથે અનિલ પટેલ ટીવી નાઇન ગુજરાત ચાણસમાં પાટણ જોતા રહો ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર